ભાવનગરના જોગીવાડની ટાંકી વિસ્તારમાં યુવાન ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવાનને સરકારી હોસ્પિટલના તબીબે જીવ બચાવ્યો. BHAVNAGAR શહેરના જોગીવાડની ટાંકી વિસ્તારમાં થોડા દિવસો પહેલા એક યુવાન ઉપર જીવલેણ હુમલો થયો હતો. રાત્રિના સમયે નાસ્તો લેવા બાબતે થયેલી સામાન્ય બોલાચાલીએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું હતું અને કેટલાક શખ્સોએ કુમાર નામના યુવાન ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. આ જીવલેણ હુમલામાં કુમાર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતાં તેને તાત્કાલિક શહેરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હુમલા સમયે કુમારની હાલત અત્યંત ગંભીર હતી અને તે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો હતો. તેને હોસ્પિટલના આઈસીયુમાં રાખવામાં આવ્યો હતો. સરકારી હોસ્પિટલના નિષ્ણાત તબીબો ટીમ કુમારનો જીવ બચાવવા માટે અથાગ પ્રયાસો કર્યા. તેમની મહેનત અને કુશળતાના કારણે કુમારના બેથી વધુ ઓપરેશન સફળતાપૂર્વક કરવામાં આવ્યા હતા અને તેને સઘન સારવાર આપવામાં આવી હતી. આ જીવલેણ હુમલા બાદ પણ સરકારી તબીબોની મહેનત અને નર્સિંગ સ્ટાફની નિષ્ઠાપૂર્વક સેવા રંગ લાવી હતી. કુમારની તબિયત હવે સારી છે અને તે ખતરાથી બહાર છે. કુમારની તબિયત સુધારતા તેના પરિવારજનોએ સરકારી હોસ્પિટલ તંત્રનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. પરિવારજનોએ આ ઘટના બાદ લોકોના પણ સરકારી હોસ્પિટલો પર વિશ્વાસ રાખવા અનુરોધ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે સરકારી હોસ્પિટલો પણ ખાનગી હોસ્પિટલો જેટલી સારી સારવાર પૂરી પાડે છે અને ઘણા કિસ્સાઓમાં તો તેનાથી પણ વધુ સારી સેવા આપે છે. આ ઘટનાએ ફરી એકવાર સરકારી આરોગ્ય સુવિધાઓની મહત્વતા અને તેની કાર્યક્ષમતાને ઉજાગર કરી છે.
મારું નામ ગીતાબેન નાનુભાઈ મેર છે. હોસ્પિટલમાં 19/5 રાત્રિના રોજ મારા દીકરા ઉપર હુમલો થયેલ અને એને અમે સારવાર માટે અહીંયા લાવેલા. અહીંયા એને ઓપરેશન કરવામાં આવ્યું. ઓપરેશનમાં ફિરદોસ સાહેબ, સ્મિત સાહેબ, જયમીન સાહેબ, જગદીશ સાહેબ, અભિષેક સાહેબ, કાબરિયા સાહેબ, આ બધાએ ખૂબ સારી જહેમત ઉઠાવી ઓપરેશન કરેલ, જે મને પોતાને પણ આશા નહોતી કે મારો છોકરો જીવિત રહેશે. એ લોકોએ એને નવું જીવન આપ્યું છે અને ભગવાન ઉપર મને ખૂબ શ્રદ્ધા છે, પણ મેં એને જોયા નથી, પણ ખરેખર ભગવાન છે ડૉક્ટર સ્વરૂપે. ને એક કહેવત પણ છે કે ડૉક્ટર એ ભગવાનનું બીજું સ્વરૂપ છે. તો મારા દીકરાને એમણે નવજીવન આપ્યું છે. અને જે લોકોની માન્યતા છે કે સરકારી હોસ્પિટલમાં સારવાર મળતી નથી, ધ્યાન અપાતું નથી, તો ખરેખર એ વાત તદ્દન ખોટી છે. અહીંયા જે ઇન્સ્ટ્રુમેન્ટ છે આ હોસ્પિટલમાં, એવા પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ નથી ઇન્સ્ટ્રુમેન્ટ. અને અહીંનો staff, security staff, housekeeping staff, nursing staff, medical staff ખૂબ સારી રીતે બધાને હેલ્પ કરે છે, મદદ કરે છે અને સારવાર આપે છે. પરંતુ મારી લોકોને એક એવી પણ વિનંતી છે કે અહીંયા જે સ્ટાફ છે એને સહકાર આપે. બસ, આભાર.